જિલ્લાની બ્રિજ નજીકના ભંગારના એક ગોડાઉનમાં અચાનક જ ભીષણ આગ લાગી જતા આખું ગોડાઉન બળીને ખાખ થઈ જવા પામ્યું છે. પ્લાસ્ટિક અને વેસ્ટેજ કચરાને લઈને આગ ઉગ્ર બનતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ બાદ 4 ફાયર સ્ટેશનની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી કલાકોની જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. જોકે કોઈ જાનહાની ન થતાં તંત્રએ રાહતો લીધો છે. કતારગામના સબ ફાયર ઓફિસર યશ મોઢે જણાવ્યું હતું કે લગભગ 4:15નો સમય હતો. જિલ્લાની બ્રિજ નીચે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હોવાની જાણ બાદ તાત્કાલિક ટીમ ઘટના સ્થળે દોડી ગયા હતા. કચરાના ઢગલાવાળા ગોડાઉનમાં આગ ઉગ્ર દેખાય છે. તાત્કાલિક પાણીનો સતત મારો ચાલુ કરી ઘાંચી શેરી, મુગલીસરા અને અડાજણ ફાયરની મદદ લઈ 1.5 કલાકમાં જ આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધો હતો. આગ લાગવા પાછળનું કારણ જાણી શકાયું નહોતું, જોકે કોઈ જાનહાની પણ નોંધાઈ નહોતી. તો ગોડાઉનના માલિક સૈયદ શૌકત અલીએ જણાવ્યું હતું કે હજી 3 મહિના પહેલાં જ ભંગારનો ધંધો શરૂ કર્યો હતો. વહેલી સવારે આગ લાગી ગઈ હોવાની જાણ બાદ દોડીને હું ગોડાઉન પર ગયો હતો તો ભડભડ કચરાના ઢગલા સળગી રહ્યા હતા. કામ કરતા માણસો આગને કાબૂમાં લેવાના પ્રયાસ કરી રહ્યા હતા. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું કારીગરો કહી રહ્યા હતા. 1 લાખ જેટલાનું નુકસાન કહી શકાય છે તેવું તેમણે જણાવ્યું હતું. Azhar Qureshi, G 24 News,